પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચા વિકલ્પનો ક્રમ કમાન્ડ ઉપર, ખ પુસ્તક ઉપર, ગ પાણિયારે, ઘ બારણા આગળ. જવાબ ક કમાન્ડ ઉપર. 2. સ્નેહના સાથિયા ક્યાં અંજાયા છે? ક આભમાં, ખ પ્રિયતમાના પ્રેમમાં, ગ આંખોમાં, ઘ ભીત ઉપર. જવાબ ક આભમાં. kamade chitarya me કાવ્યના કવિનું નામ જણાવો. ક તુષાર શુક્લ, ખ ચીનુ મોદી, ગ રમેશ પારેખ, ઘ સ્નેહરશ્મિ. જવાબ ક તુષાર શુક્લ. પ્રશ્ન 2. નીચેના દરેક પ્રશ્નનો એક એક વાક્યમાં ઉત્તર લખો. 1. કવિના મતે શું મૂલવી શકાય તેમ નથી? જવાબ: કવિના મતે સુવાસિત જીવનને મૂલવી શકાય તેમ નથી. 2. કવિએ તરભાણામાં શું લીધું છે? જવાબ: કવિએ તરભાણામાં કંકુ લીધું છે. 3. કવિ કોને મરજાદી કહે છે? જવાબ: કવિ ઉમરાને મરજાદી કહે છે. 4. આ કાવ્યને અન્ય કોઈ શીર્ષક આપો. જવાબ: આ કાવ્યનું અન્ય શીર્ષક અવસરના તોરણિયા. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. 1. 2. અવસરના તોરણિયા દ્વારા કવિ શું કહે છે? જવાબ: અવસરના તોરણિયા હસીને કવિ કહે છે કે તમે હૈયામાં હેત ભરીને આવો. અહીં લાખેણી લાગણીઓ સદાય લહેરાતી હોય છે. આવો વહાલભર્યો લહાવો તમારા જીવનમાં આવ્યો છે તો તમારાથી એનો આનંદ જેટલો લૂંટાય એટલો લૂંટી લો. 4. સુખ આવશે અમારે સરનામે માટે તમે કવિની જેમ બીજું શું શું કરી શકો તે કહો. જવાબ: સુખ આવશે અમારે સરનામે એ માટે કવિની જેમ જીવનમાં સ્નેહના સાથિયા પૂરીશું. સત્કર્મોથી જીવનને મહેકતું કરીશું. સુખ અમારું સરનામું શોધતું આવે એ માટે સૌની સાથે હળીમળીને રહીશું. જીવનમાં સૌને ઉપયોગી થઈશું.
પ્રશ્ન 1. સૂચના મુજબ કરો. 1. કાવ્યમાં તમને સૌથી વધુ ગમતા હોય એવા બે શબ્દ લખો અને એ શબ્દો વાપરીને બે વાક્યો બનાવો. જવાબ: તોરણિયા, ઉમરો. વાક્ય: લગ્ન પ્રસંગે ઘરના બારણાં ફૂલોના તોરણિયાથી શોભે છે. ઉંબરે ઊભી નીચે આપવામાં આવેલ ઉદાહરણ મુજબ બીજા પાંચ શબ્દો અંતાક્ષરીની રીતે લખો. જવાબ: સાથિયા, યાચના, નાગર, રમકડું, ડુંગર. નીચેના શબ્દોનો વાક્યમાં પ્રયોગ કરો. અવસર: લગ્નના મંગળ અવસર પર કન્યા ઘરચોળું પહેરીને મંડપમાં આવી. આયખું: માજીએ લોકોના દરણા દળીને આયખું વિતાવ્યું. સરનામું: સરનામું બરાબર હોય તો ઘર શોધવામાં વાર ન લાગે. સાથિયા: દિવાળીમાં ઘરઆંગણે સાથિયા પૂરવામાં આવે છે. ઉંબરો: ભારતીય નારી પોતાના કુળના ઉંબરાની મર્યાદા ક્યારેય ઓળંગતી નથી. 2. ઉદાહરણ મુજબ કરો. જવાબ: શુભ, શુભાશુભ, શુભદાયી, શુભકારી, શુભપ્રદ. પ્રશ્ન 3. નીચેની ખાલી જગ્યાઓ ઉદાહરણ મુજબ પૂર્ણ કરો. જવાબ: ગુડી પડવો, ભાઈબીજ. પ્રશ્ન 4. સુખ આવશે અમારે સરનામે ઉપરની પંક્તિમાં શબ્દોનો વારાફરતી ક્રમ બદલી પાંચ વાક્યો ફરીથી લખો. જવાબ: અમારે સરનામે સુખ આવશે. આવશે અમારે સરનામે સુખ. સરનામે આવશે અમારે સુખ. સુખ આવશે અમારે સરનામે. આવશે સુખ અમારે સરનામે.